નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કારેલીબાગ વિસ્તારમાં આજે એક લોન્ડ્રીની દુકાનમાં સંસ્કારી નગરી વડોદરાને કલંકિત કરતી ઘટના સામે આવી છે. ઘટના ઉપર જો નજર કરીએ તો એક લોન્ડ્રીની દુકાનમાં ચાર યુવતીઓ ગ્રાહક બનીને જાય છે અને મોકો જોઈ અને દુકાનના ગલ્લામાંથી ઉઠાંતરી કરવાનો પ્રયાસ કરે છે, જ્યાં દુકાનમાં કામ કરતો યુવક જોઈ જાય છે, જેથી બૂમાબૂમ કરે છે, એટલે યુવતીઓ દુકાનમાંથી ભાગી જાય છે. પરંતુ લોકોનું ટોળું આ યુવતીઓની પાછળ પડે છે, એકઠું થઈ જાય છે અને પીછો કરે છે. યુવતીઓ ગભરાઈ જાય છે અને પોતાના વસ્ત્રો ઉતારી અને તમાશો ઊભો કરે છે તેવું કથિત રીતે જાણવા મળ્યું છે. લોકો મહિલાઓને પોલીસને સોંપે છે અને પોલીસ યુવતીઓની અટકાયત કરી પોલીસ મથકે લઈ જાય છે. અને જાણવા તો એવું પણ મળી રહ્યું છે કે લોકોના ટોળાએ આ યુવતીઓને દોડાવી દોડાવીને માર માર્યો હતો તેવું પણ જાણવા મળી રહ્યું છે. અને એ કારણથી જ આ યુવતીઓ ગભરાઈ ગઈ હતી અને તેઓએ જાહેર માર્ગ ઉપર પોતાના વસ્ત્રો ઉતારી નાખ્યા હતા અને બચવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટનાની અંદર યુવતીઓને પોલીસને સોંપી દેવામાં આવી છે અને પોલીસે યુવતીઓની સારવાર માટે તેઓને હોસ્પિટલમાં પહોંચાડી છે. પરંતુ શરમની વાત એ છે કે આટલી મોટી જાહેર માર્ગ ઉપર અને જાહેર વિસ્તારની અંદર બનેલી આ ઘટનાની અંદર આ યુવતીઓને ટોળું દોડાવી દોડાવી અને તેમનો પીછો કર્યો હતું, પરંતુ કોઈ પણ સંસ્કારી નગરીના સજ્જન નાગરિકે આ યુવતીઓનો પીછો શા માટે કરવામાં આવી રહ્યો છે, તેમની સાથે શું ઘટના બની છે તે જાણવાની પણ દરકાર કરી નથી. એ વાત વિચારતા કરી મૂકે તેવી છે. કોઈ પણ સજ્જન નાગરિક આ યુવતીઓને બચાવવા માટે આગળ નથી આવ્યું. ચાલો માની લઈએ કે યુવતીઓએ ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આ ટોળાને યુવતીઓને આવી રીતે દોડાવી દોડાવી અને એક જાહેર માર્ગ ઉપર મહિલાઓ ઉપર આવી રીતે દોડાવી અને તેમના ઉપર અત્યાચાર કરવાનો અધિકાર આ ટોળાને કોણે આપ્યો છે? એનો મતલબ તો એવો થયો કે આ દેશની અંદર, આ રાજ્યની અંદર ટોળું જેને ધારે તેને મારી નાખે એવું તો નહીં ચાલી શકે. આનો ન્યાય થવો જોઈએ તેવી માંગ છે. જોકે આ બનાવની અંદર પોલીસે જે જગ્યા ઉપર, જે લોન્ડ્રી ઉપર આ ઘટના બની હતી તે લોન્ડ્રીના માલિકની પૂછપરછ શરૂ કરી છે અને પોલીસ આ વિસ્તાર જાહેર વિસ્તાર છે અને ભરચક વિસ્તારની અંદર આ ઘટના બની છે ત્યારે આ દુકાનના અથવા તો આજુબાજુના સીસીટીવી ચેક કરશે તો પણ દૂધનું દૂધ અને પાણીનું પાણી સામે આવી જશે. પરંતુ દુઃખદ વાત એ છે કે આટલા મોટા સંસ્કારી નગરી વડોદરાની અંદર આ મહિલાઓનો જાહેરમાં પીછો કરનાર ટોળાને અટકાવવા માટે કોઈ આગળ આવ્યું નથી.